મારે એ રીતના પણ
હેલો મિત્રો, તો આપણે આગલા બ્લોકમાં કીધું હતું કે બાબુભાઈની મુલાકાત કરાવીશ, તો બાબુભાઈ ભાઈ આપણી સાથે છે.
ત્યાં તો એ પ્રમાણે ભલે આજના
અને જો દેખો,
એ તો હવે એને યાદ હોય.
અમારો બ્લોક બનાવેલો.
તો આપણે બાબુભાઈની વાત કરી તો બાબુભાઈ આપણી હારે છે, કંઈક કહે છે.
પણ એલા એનું મોઢું તો જો, કારણ કે જેવું તો મોઢું હે.
તમ કારીગર જો હે તમારા કરતા સારું.
અલા મારે ધોરી આવી છે, ધોરીની થોડીક રાખતો જા.
તો ધોરા આયા ને એટલે હવે એમ કહું, રામની માળા લઈ લો. હવે તમારે તમારા બા બા લાવીને ખરી ગયા.
ના, તો
વાત સાચી.
તો વાત સાચી ને, હું ખોટું કંઈ કહેતો જ નહીં.
આપણે આગલા બ્લોકમાં વાત કરી હતી કે બાબુભાઈની મુલાકાત લઈશું, તો જરૂર તેમની મુલાકાત કરાવીશ. તો બાબુભાઈ આપણી સાથે છે. બાબુભાઈ જો છે ને,
મજા આવી જી, મજા આવી જી મારા બાપના બસ મુલાકાત કરીને.
કેવું હોય તો કહી દો કાંક.
હવે તમારે મહેરબાની કરીને કરું કે દહીગામડા બાજુ વોશિંગ ના કરતા. મજા કરો, મજા કરો, આદત છે ને મારી.
બાબુભાઈ ભાઈ કંટાળી ગયા છે એટલા માટે કહે છે.
સ્પેશિયલ અહીંયાના માટે બે કલાકથી આને બેઠો મારા બાપના બસ ના. હવે મારે અહીં હેડીને ઘરે જવાનું છે.
તો બાબુભાઈની મુલાકાત કરી. તો આવાના બ્લોગ જોવા માટે મારી ચેનલ અજય મુલ્લોને કરો.